લગ્ન હે બોલી.
ઓલી
પેલા ભૂલી નહીં.
પેલા બીજા મહિના ભૂલી સંક્રાંત પછી લગન.
વચ્ચે એક તહેવાર આવે પાટ બીજું.
હા, 7 દિન તો કહેતી હતી. હા, બતાવો સંક્રાંત કરવા અહીંયા આવવાનો અહીંથી પછી લગ્નમાં વહી જઈશ.
ના ના, આમાં કઈ નક્કી નથી.
હજી પરીક્ષા વાળા કઈ ઠેકાણું નહીં. મેં કે 19 મહિના લગ્ન છે તો હવે શિવડી હું કે 21 તારીખે બીજું પેપર પેલા. હે
વિધિ જવાની હો, આમ ગાંધીનગર લાલ કૃષ્ણ વિધિ જવાની છે. એ તો 600 ભર્યા. આપણે તો ક્યારે લઈ ગઈ નવરા હોય
હા, એ તો જી આવ્યો.
તો જી આવે પછી
આપણે બે રહ્યા. એ તો સારંગપુર જી આવ્યો. શિવ તો જી આવી.
બે ત્રણ
લીટા આડાવડા થઈ ગયા, શકતા નથી જરા. મરી જાવ તો નહીં. છોકરા છોકરા ક્યાં જાય છે?
લેતી જાય.
છોકરાને તો આવડે નથી.
શું આ લાઈમાં 0 0 પડ્યું? કોઈ નહીં આમાં તો.
લાઈનમાં જવું પડે. બાકી લાઈનમાં બોલાવી.
ખાવાનું શું હે? લાવો હાલો. હું જે હે આમ હોય હે, બેવાનું આમાં ને હે બેવાનું હે ચીકડાસમાં.
લાવું પાથરવા.
હવે હું નીચું કરવું હશે જ લેજો. એટલે આવો, આ કેમ બગડી ગયો? હું
એક માં આઠ જ નહીં.
જમી લીધું છે ગદાભાઈ?
કોણ
ના, હજી જો બેસી ભાઈ પડ્યું, હજી જમવાનું છે. હાલો જમવા. સ્ટેન્ડ નીચું નથી થાય, આટલું જ થતું લાગે.
નીચે મેક દો કે મેક દો મોબાઈલ એટલે દેખાય છે ને, દેખાય છે નહીં. આ ગોરા ઉપર મેક દો જો અસલ ટેન
કઈ વાંધો લાઈફ ને પેલા જમી લે.
આ ગોરા ઉપર મેક દો, દેખાય.
ગોરા ઉપર તો પડશે.
કઈ ન પડે, એ સ્ટેન જ છે.
બાય, મૂકી દો.
હાલો ગદાભાઈ જમવા.
હાલો જમવા, હાલો કદા ભાઈ.
તમે જમી લીધું?
જમવામાં તો આવું બધું છે, ભાખરીના બટકા ને એવું જો.
બિસ્કીટ કેવાય ને.
મગાલાલ હે, મગાલાલ
આ રિયામાં રસ્તા વાળા ઓલી બનાવરાયા હે.
હાજે ખાવા.
હા,
હા, હું અડધા લઉં કે નહીં?
એટલે લઈ લો ને, હું ક્યાં લેવા ના પડે.
સીમા લઉં. વાટકો હે એમાં? પાણી નીકળે.
ગરમ ઉપર ઢાંકી દો. ગદાભાઈ કે હે.
બધા ભાઈ કે જમી લીધું શેનું?
શેનું શાક બનાવ્યું? મગ ભાત.
મગનું હે, ભાત હે.
મગ ભાત ગદાભાઈ, મગ ભાત.
હાલો જમવા પધારો. તમે જમી લીધું? 1:30 વાગ્યો, જમી જ લીધું છે આમ તો. સાઈઝ વાળા બનાવી કેમ ને તો હાલ.
હાશ.
આ કાપી નાખો ને.
લાઈક કરી ગદાભાઈ.
હવ લાઈક બાઈક કરી દો તાણે. ભાઈ રાખવાની તીખા વાળી, તીખા વગર. ગુલાબી સમા હે.
ભાત જો, ના ના, ફુલાવના ભાત એવા.
બેસ્ટ આમ બેસ્ટ હે ને. જો પાણી જો નીકળ્યું. આ ડીશમાં લઈ લો ને
આમાં ને આમાં લઈ લો ને.
સીમા.
હા, લઈ લો કોરાઈમાં, બીજા ઓલામાં ખાઈ લો.
હું આમાં પેલા ને રોટલીની થોડુંક ખાઈ લઉં.
ગદા.